નમસ્કાર, મની મેનેજર સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. મની મેનેજર એટલે તમારા નાણાંના ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. અને મની મેનેજરમાં આજે આપણે ખાસ નવરાત્રિને ધ્યાન રાખતા આપણે વાતો કરીશું. તો ત્યારે આપણે નવરાત્રિની વાત કરી રહ્યા છે અને ત્યારે ગરબા, દાંડિયા, ઘર સ્થાપના અને દુર્ગા પૂજા એ સૌથી પહેલાં આપણા મગજમાં આવે છે. પરંતુ નવરાત્રિમાં ઘણું બધું હોય છે. એક હિન્દુ તહેવાર જેનો અર્થ સંસ્કૃતમાં નવરાત છે. તે રાક્ષસ સાથે દુર્ગાના નવ દિવસ અને રાતના યુદ્ધ અને અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. ચાલો આવી જ રીતે આજે એવા નવ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન્સ અને સ્ટ્રેટેજીની વાત કરીએ જે તમારા ફાઇનાન્શિયલ પ્લાનિંગ અને ફાઇનાન્શિયલ લાઈફમાં એક જીત સ્વરૂપ પ્રતીક બની રહે. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે મની મંત્રના ફાઉન્ડર વિરલ ભટ્ટ. વિરલભાઈ, ઘણું સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં, મની મેનેજરમાં. અને આજે તમે નવરાત્રિના પ્રસંગે સ્ટુડિયોમાં આવ્યા છે તો તમારું ઘણું સ્વાગત છે. અને જ્યારે આપણે નવરાત્રિ ઉજવી રહ્યા છે ત્યારે you know Navratri એટલે કે એક નવ રંગનો એક આપણે એનો સમાવેશ કરતા હોઈએ છીએ અને નવરંગમાં રમી પણ જતા હોઈએ છીએ, નવરાત્રિમાં આપણે રમતા હોઈએ છીએ. પણ આવા આપણે જ્યારે ફિનાન્શિયલ જીવનની વાત કરીએ છીએ, ફિનાન્શિયલ પ્લાનિંગની વાત કરીએ છીએ, તો ત્યારે અમને થયું કે અમારા દર્શકોને અમે એવી નવ ટિપ્સ આપીએ કે એમાં એ ઇન્વેસ્ટ કરી શકે, જોઈ શકે અને એમના જે પોર્ટફોલિયો છે એને એક સમૃદ્ધ બનાવી શકે. તો પહેલું એક જે તમે આપણે ઓપ્શન આપ્યું છે કે તમારો પોર્ટફોલિયો કઈ રીતે મેનેજ કરવો જોઈએ. હવે ઇન્વેસ્ટ તો આપણે કરી દેતા હોઈએ છીએ, પણ એને મેનેજ કરવો બી ઘણો જરૂરી હોતું હોય છે, જેથી બેલેન્સ પોર્ટફોલિયોની આપણે હંમેશા વાત કરતા હોઈએ છીએ. કઈ રીતનો આપણો પોર્ટફોલિયો આપણે ડિઝાઇન કરવો જોઈએ?
તમારો ખૂબ ખૂબ આભાર પ્રીતિબેન, આજે અહીંયા સ્ટુડિયોમાં આવીને મને પણ બહુ જ મજા આવી અને સીએનબીસીના તમામ દર્શકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે તમે જેવી રીતે કીધું કે નવરાત્રિમાં આમ જોવા જઈએ તો જે ખોટી વાતો થઈ રહી છે એના ઉપર જીતનો એના ઉપર જીત કરવાનો આજે ઉત્સવ છે. તો મને લાગે છે કે આજના સમયમાં જ્યારે આપણે ઇકોનોમિકના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ અને માર્કેટ ઉપર નીચે થઈ રહ્યું છે, વોલેટાલિટી છે, સ્લો ડાઉનની વાતો ચાલે છે, રિસેશનની વાતો ચાલે છે અને હંમેશા જે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે એને હંમેશા એવું લાગતું હોય કે કંઈક ડિફરન્ટ ઓપ્શન્સ કે સ્ટ્રેટજીમાં આપણે નિવેશ કરવું જોઈએ અને આમાંથી આપણે કેવી રીતે ફૂલપ્રૂફ રહીએ, એટલે માર્કેટની વોલેટિલિટીથી કેવી રીતે ફૂલપ્રૂફ રહીએ. તો એમાં જેવી રીતે તમે વાત કરી કે મેનેજ પોર્ટફોલિયો, હવે ઘણા લાસ્ટ ચાર પાંચ વર્ષથી મેનેજ પોર્ટફોલિયો એક બહુ એટ્રેક્ટિવ ઓપ્શન બન્યું છે. મેનેજ પોર્ટફોલિયો એટલે એક અહીંયા એક હું સ્મોલ કેસ કરીને એક પ્રોડક્ટ છે સ્મોલ કેસ, જ્યાં તમે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના તમને પોર્ટફોલિયો મળી જશે. હવે એમાં એવી રીતે છે કે સપોઝ તમને દસ સ્ટોક્સ, પંદર સ્ટોક્સ કે વીસ સ્ટોક્સ બહુ ફોકસ રીતે મેનેજ કરવાવાળા, જેવી રીતે આ એક મ્યુચ્યુઅલ ફંડનું ઓલ્ટરનેટિવ તમે એને કહી શકો. બહુ જ ફોકસ રીતે છે, બહુ જ સારી રીતે મેનેજ થાય છે, ઘણા બધા ફંડ મેનેજર્સ છે. હવે આનું આવવાનો ઉદ્દેશ એવો હતો કે મ્યુચ્યુઅલ ફંડ તો છે જ, પણ મ્યુચ્યુઅલ ફંડનું એક કમ્પ્લાયન્સ ને રેગ્યુલેટરી ફ્રેમવર્ક છે, આ પણ સેબીના રેગ્યુલેટરી ફ્રેમવર્કમાં જ આવે છે. સ્મોલ કેસ છે, મેનેજ પોર્ટફોલિયો છે, પણ એમાં કેવું તે છે કે પાર્ટિસિપેશન હવે આ ડિજિટાઇઝડ યુગમાં બહુ જ સારી રીતે અને તમારા જે બ્રોકર્સ છે એની સાથે કનેક્ટેડ થઈને તમે જે ફોકસ પોર્ટફોલિયો છે ડિફરન્ટ ડિફરન્ટ ફંડ મેનેજર્સના, એ તમે બાય કરી શકો છો. એવી જ રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી પણ એવા ઘણી કંપનીઝ આવી ગઈ છે. જસ્ટ એક નામ આપવું હોય તો એક જાર્વિસ કરીને કંપની આવી છે, જે પણ અલગ રીતે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી મેનેજ પોર્ટફોલિયો લઈને આવ્યું છે અને એમાં જેવી રીતે માર્કેટની મુવમેન્ટ થાય ડિફરન્ટ ડિફરન્ટ, એવી રીતે રીબેલેન્સ પણ કરે છે. તો અગર તમને મ્યુચ્યુઅલ ફંડ અને ડાયરેક્ટ સ્ટોક્સમાં તમને લાગતું હોય કે મારી એક્સપર્ટીઝ નથી, મને ડર લાગતો હોય, તો આ મેનેજ પોર્ટફોલિયોથી એની ડાયરેક્ટ ઇક્વિટીની જે જર્ની છે એ એ શરૂ કરી શકીએ છીએ અને બહુ જ સારો ઓપ્શન છે ડાયરેક્ટ સ્ટોક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી.
હમ Manage portfolio small small case, okay.
Small case, yes,
તો એટલે you know હવે આપણે જોઈએ તો એટલા બધા ઓપ્શન્સ વધી ગયા છે માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે, અને આવા જ્યારે નવા નવા પ્રોડક્ટ્સ આવતા હોય છે ત્યારે એક વધારે ઇઝીયર થઈ શકે છે રિટેલ રોકાણકારને, જેને ડે ટુ ડે ભાઈ તકલીફ પડતી હોય છે કે સમજ નથી હોતી, તો આવા પ્રોડક્ટ્સ યુઝ કરી શકે છે. પણ આ તો લિસ્ટેડ શેર્સની વાત થઈ, ઘણા બધા અનલિસ્ટેડ શેર્સ બી હોય છે જે સારા હોય છે અને એમાં પણ જો રોકાણ કરવું હોય તો એ શક્ય છે.
right, એબ્સોલ્યુટલી. અનલિસ્ટેડ સ્પેસ કહેવાય પ્રીતિબેન એને, અને હમણાં આમ તો એ પણ ઘણા વર્ષોથી ચાલે છે, પણ જેવી રીતે કોવિડ પછી માર્કેટને મુવમેન્ટ મળી અને લોકો ઘરે હતા અને ઘરેથી સ્ટોક માર્કેટ પર એમનું જે વળાંક છે એ વધી ગયો, ત્યારે એ લોકો આ અનલિસ્ટેડ સ્પેસને પણ જોવા માંડ્યા અને આજે પણ ઘણા એવા બ્રોકર્સ છે જેના પાસેથી તમે આ અનલિસ્ટેડ શેર્સ લઈ શકો.
હમ હમ
હવે આજના ટાઈમમાં અગર હું જસ્ટ કહું તો સીએસકે છે, આઈપીએલની ટીમ છે સીએસકે છે, અનલિસ્ટેડ સ્પેસમાં એનું બહુ જ એટ્રેક્શન આવ્યું છે.
હમ
તો એવા ઘણા બધા સ્ટોક્સ છે જે અપકમિંગ કંપનીઝ છે, જેને તમને લાગે છે કે મને આઈપીઓ આવવા પહેલાં મારી પાસે અગર હોય, હવે આઈપીઓ ક્યારે આવવાનો છે એ તો મને નથી ખબર, એ એક ક્વેશ્ચન માર્ક છે, પણ કંપની બહુ સારી છે, ટર્નઓવર બહુ સારું છે, તો એ લોકો અનલિસ્ટેડ સ્પેસમાં આ લોકો આવી રીતે આવે છે અને ઘણા રોકાણકારો આની અંદર એટ્રેક્ટિવ થાય છે.
હમ હમ
એનું એક નાનું એક એક્ઝામ્પલ લોકોને સમજાવવું હોય તો એમ પણ કહી શકો કે જે તમારા એમ્પ્લોઈઝ એમ્પ્લોયર્સ છે એ લોકો એમ્પ્લોય સ્ટોક ઓપ્શન આપે છે, ઈસોપ્સ કહેવાય એને, એ પણ એક એક આવી રીતે જ અનલિસ્ટેડ સ્પેસનો એક ભાગ છે અને ઘણા લોકોને બહુ જ સારો એવો વળતર મળ્યું છે લાસ્ટ દસ પંદર વર્ષથી.
જી હમ
આજના ટાઈમમાં જેવી તમે કીધું સીએસકે છે, નેશનલ સ્ટોક એક્સચેન્જ પણ એક એવો સ્ટોક છે અનલિસ્ટેડ સ્પેસમાં બહુ જ વર્ષોથી પોપ્યુલર થયો છે. ફાર્મ ઇઝી કરીને એક કંપની છે, એ પણ બહુ પોપ્યુલર થઈ છે. તો આ અનલિસ્ટેડ સ્પેસ પણ બહુ જ સ્ટોક્સના, ડાયરેક્ટ સ્ટોક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ જ એટ્રેક્ટિવ થયું છે. બીજી વાત એક આમાં એ પણ કહીશું કે પહેલાં જ્યારે અનલિસ્ટેડ સ્પેસમાં તમે અગર સ્ટોક્સ રાખતા તો એનું જે ટેન્યોર હતો, એટલે એમાં એક લોકિન આવે છે કે સપોઝ એનો આઈપીઓ આવ્યો તો તમે તરત નથી કાઢી શકતા. અગર એ આઈપીઓ આવી ગયો તો તમે તરત એને કાઢી લો, લિક્વિડેટ કરી લો, એવું નથી થતું. તો એના કારણે તમને ઘણી વખત એવું થતું હોય. તો હવે આ રેગ્યુલેટરીએ આનું ધ્યાન રાખ્યું, એટલે હવે એક વર્ષનો જે ટાઈમ પિરિયડ છે એને સિક્સ મંથ્સમાં કન્વર્ટ કરી દીધો છે. એટલે માની લો કે તમે એક્ઝામ્પલ કે સીએસકેમાં તમે ઇન્વેસ્ટ કરો છો અનલિસ્ટેડ સ્પેસમાં, તો પછી એને જ્યારે એ આઈપીઓ આવી જ જાય અને તમે જ્યારે લિસ્ટેડ થઈ જાય તો તમને એને ક્યારે કાઢી શકો? તો એના સિક્સ મંથ્સ કમ્પ્લીટ થયા, એ લિસ્ટેડ થયાના સિક્સ મંથ્સ થયા પછી એ તમારે સ્ટોક્સને જ્યારે કાઢવું છે એ તમે એને તમે એને કાઢી શકો છો. તો એવા ઘણા બધા આસ્પેક્ટ્સ છે અનલિસ્ટેડ સ્પેસમાં.
હમ
રેગ્યુલેટરી ફ્રેમવર્ક પણ થોડુંક જેટલું લિસ્ટેડ સ્ટોક્સનું છે એટલું અનલિસ્ટેડ સ્પેસમાં નથી. તો રોકાણકારને એ ધ્યાન રાખવું જોઈએ, તમારું જે અનલિસ્ટેડમાં તમે જે સ્ટોક્સ લીધેલા છે એને તમે લિસ્ટ થયા પછી છ મહિના સુધી તમારે એને રાખવું પડે છે અને છ મહિના પછી જ તમને એને વેચવું હોય, એમાં અગર સારું વળતર આવ્યું હોય, બરાબર છે, કાં પછી ઉલટું પણ થઈ શકે, વળતર ન આવ્યું હોય તો તમે એને કાઢવું હોય તો છ મહિના પછી કાઢી શકો છો.
હા જી, પણ તમે કહ્યું કે એમાં રેગ્યુલેટરી વાઇઝ શું એઝ અ ઇન્વેસ્ટર તમને શું તમારે પ્રિકોશન્સ લેવા જોઈએ કે તમે તમારું ઇન્ટરેસ્ટ કઈ રીતે સેફગાર્ડ છે આવા અનલિસ્ટેડ સ્ટોક્સમાં જો તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો?
જો પ્રીતિબેન, લિસ્ટેડ સ્ટોક્સમાં ઘણા બધા ફાઇનાન્શિયલ્સ તમને ખબર પડે છે, એ લોકોને ડિક્લેર કરવા પડે છે.
આમાં ખબર નથી પડતી.
આની અંદર એ નથી મળતું, એ તમારે પોતાની રીતે સ્ટડી કરવું પડે છે, યા તો તમે જેના પર ત્યાં જેને પાસેથી તમે બાય કરી રહ્યા છો એને ઇન્ફોર્મેશન એણે અગર ફ્લોટ કરી હશે તો એના પર જ તમારે વિશ્વાસ રાખીને આગળ વધવું પડશે.
હમ અને આ બધા શું મિડ ટુ સ્મોલ કેપ્સ જે હશે એમાં આપણે, એટલે રિસ્ક એટલું તો વધારે છે અને થ્રુ બ્રોકર જ તમે આ બાય કરી શકો છો તમે, અને ડીમેટ ફોર્મમાં
એબ્સોલ્યુટલી, રિસ્ક વધારે કરી શકો. હા, એટલે એવું હોય છે કે એમાં એ લોકો એની બુક ઉપર લે. હા, ડીમેટ ડીમેટ ફોર્મમાં પણ આવે છે.
હોય છે. ઓકે
યસ, ડીમેટ ફોર્મમાં પણ આવે છે અને તમે એને એ લોકો એમની બુક પર લીધેલું હોય તો એ બુક પરથી તમને તમારામાં એ લોકો ટ્રાન્સફર કરીને તમે એને બાય કરી શકો છો.
ઓકે, પણ એમાં રિસ્ક એપેટાઇટ થોડો રાખવો જોઈએ.
એબ્સોલ્યુટલી.
તો એક ઓપ્શન આ પણ છે કે અનલિસ્ટેડ ઇક્વિટીઝમાં તમે રોકાણ કરી શકો છો. નેક્સ્ટ જે એકદમ પોપ્યુલર છે કે જે મારા જેવા એવું કરતા હોય છે, કારણ કે રોજ ટુ રોજ, ડેલી ટુ ડેલી તમે ટ્રેક ન કરી શકતા હો, અને એ છે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં. હવે એમાં પણ મ્યુચ્યુઅલ ફંડ્સમાં બી એમ્પલ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ છે, એમ્પલ ઓફ કેટેગરીઝ છે કે તમે ઇન્વેસ્ટ કરી શકો. અને એમાંથી જે અત્યારે ના સંજોગોમાં જે ઘણા બધા ફંડ્સ ચાલી રહ્યા છે, પણ એમાંથી એક છે મલ્ટી એસેટ ફંડ.
એમાં તમે નિવેશ કરવાની અત્યારના સંજોગોમાં શું સલાહ આપશો અને એના શું ફીચર્સ હોય છે અને શું ધ્યાન રાખવાનું હોય છે?
જેવી રીતે આપણે ડાયરેક્ટ ઇક્વિટીની વાત કરીએ એવી રીતે મ્યુચ્યુઅલ ફંડ સેગમેન્ટમાં આ multi asset fund, asset allocation kind of a fund છે, જે કેટેગરી છે, એ પણ બહુ જ સારી એવી પોપ્યુલર કેટેગરી થઈ છે લાસ્ટ બે ત્રણ વર્ષમાં. સૌથી બેસ્ટ પાર્ટ એનો એ છે પ્રીતિબેન કે એ હાઇબ્રિડ કેટેગરીમાં આવે છે અને એનું જે ટેક્સેશન જે છે એ એ ડેટ ટેક્સેશન આવે છે.
હમ
હવે પહેલાં તો મલ્ટી એસેટ ફંડ છે એને થોડુંક હું સમજાવીશ કે મલ્ટી એસેટ ફંડ એટલે એની અંદર ત્રણ કેટેગરી, જેવી રીતે વિધિન that multi asset એક ઇક્વિટી અને ડેટ અને કોમોડિટીઝ, એ ત્રણેયનું કોમ્બિનેશન હોય છે. મિનિમમ ટેન પર્સન્ટ સુધી એ લોકોને એલોકેશન લેવાનું જ હોય છે. એટલે મલ્ટી એસેટ એટલા માટે જ એને કહેવાય છે કે અલગ અલગ એસેટ્સ અને એ લોકો કેટર કરે છે, ઇન્વેસ્ટ કરે છે. મેક્સિમમ તો ડેફિનેટલી એ લોકોને જે રીતે લાગે કે માર્કેટની મુવમેન્ટ જે પ્રમાણે છે એ પ્રમાણે એમાં એલોકેશન એ લોકો વધઘટ કરતા હોય છે. ટેક્સેશન ડેટ છે, રિટર્ન્સ ઇક્વિટી જેવા છે.
હમ હમ
That is the best part of that કે તમે લાસ્ટ પાસ્ટ પરફોર્મન્સ જોશો તો ઓલમોસ્ટ દસથી બાર ટકાની વધારે પણ કેગર રિટર્ન, કમ્પાઉન્ડેડ રિટર્ન્સ ઇન્વેસ્ટર્સને મળ્યા છે. ગોલ્ડ લોકોને બહુ જ એટ્રેક્ટ થતું હોય છે, તો મારે અગર ગોલ્ડને લેવું છે તો મ્યુચ્યુઅલ ફંડમાં હું ડાયરેક્ટ ગોલ્ડ ફંડ કરતાં આવા ઇક્વિટી, ડેટ અને ગોલ્ડ ત્રણેયનું કોમ્બિનેશન એકમાં હોય અને એમાં ડેટ ટેક્સેશન હોય, જેમાં તમને ઇન્ડેક્સેશનનો બેનિફિટ પણ લઈ શકો.
હમ
આ જે કોમ્પોઝિશન જે છે કેરેક્ટરિસ્ટિક છે બહુ જ સારું છે અને હવે બહુ જ પોપ્યુલર કેટેગરી થઈ છે. એટલે મને લાગે છે કે આ એક નવી કેટેગરી આમ કહી શકો તો બે ત્રણ વર્ષમાં આવી છે, પણ નવી કેટેગરીના પોઈન્ટ ઓફ વ્યૂથી, હાઇબ્રિડ અને કન્ઝર્વેટિવ એપ્રોચના પોઈન્ટ ઓફ વ્યૂથી ડેફિનેટલી જોઈ શકાય છે.
જી, તો મલ્ટી એસેટ ફંડ જેમાં મલ્ટિપલ એસેટ્સ પર તમે ઇન્વેસ્ટ કરી શકો છો. એક કન્ઝર્વેટિવ લુક સાથે તમને એક હાઇબ્રિડ ફંડ છે, પણ એક સારા તમને રિટર્ન્સ મળી શકો છો અને એક બેલેન્સ પોર્ટફોલિયો તમે એમાં પણ બનાવી શકો છો. ઇક્વિટી અને ડેટ સિવાય ગોલ્ડ અને રિયલ એસ્ટેટમાં પણ અહીંયા મલ્ટી એસેટ ફંડથી રોકાણ થાય છે, તો આ એક તમારો વિકલ્પ બની શકે છે. નેક્સ્ટ જે કેટેગરી છે એ એક જે ટાર્ગેટ મેચ્યોરિટી ફંડ, અને તમે એક ટાર્ગેટ ઓરિએન્ટેડ આ મેચ્યોરિટી ફંડ હોય છે, જે મેચ્યોરિટી પર પણ એક આપણે તમને ખબર પડી શકે કે ભાઈ કયા મેચ્યોરિટીમાં તમને શું મળશે. કઈ રીતે આ રોકાણને આ કેટેગરી પર તમારે તમે રોકાણ કરવાની સલાહ આપશો?
અત્યારની જે સિચ્યુએશન છે પ્રીતિબેન, ડેટ માર્કેટમાં જ્યારે ઇન્ટરેસ્ટ રેટ રાઇઝ થઈ રહ્યા છે અને કોણ કઈ કન્ટ્રી કેટલા રાઇઝ કરશે એનું સ્પેક્યુલેશન બહુ જ થઈ રહ્યું છે.
હા
જેવી રીતે હમણાં યુએસએ સેવન્ટી ફાઈવ બિપ્સ કર્યા, હવે ઓક્ટોબરમાં આપણી આરબીઆઈની પોલિસી છે એમાં પણ એવું કહેવાય છે કે રાઇઝ થશે. તો જ્યારે અનસર્ટનિટીઝ આવે છે કે ભાઈ હવે ઇન્ટરેસ્ટ રેટ રાઇઝ થશે, કેટલા રાઇઝ થશે, એક ટાઈમ સુધી જઈને તો સ્ટોપ થશે, એક ટાઈમ જઈને તો સ્ટોપ થશે, પછી સ્ટોપ થયા પછી અગર સ્ટોપ થયા પછી એનું ડાયરેક્શન અગર ડાઉનસાઇડ જશે તો એ કેસમાં શું કરવું? તો આમ જોવા જઈએ તો આ કેટેગરી પહેલાં એક ફિક્સ મેચ્યોરિટી પ્લાન્સ, એફએમપીસ કરીને આવતું હતું. હવે એને થોડુંક એને રિવાઇઝ કરીને, રિસ્ટ્રક્ચર કરીને ટાર્ગેટ મેચ્યોરિટી ફંડ કહેવાય છે, જેમાં તમારે અત્યારે જે રાઇઝિંગ ઇન્ટરેસ્ટ રેટ છે એમાં તમારે ફાયદો લેવો છે. ઇનફેક્ટ હું તો કહું છું કે સપોઝ રાઇઝ થઈને પછી અગર ડાઉનસાઇડ પણ જશે, અગર ડિક્રીઝ પણ થશે, તો એ સિચ્યુએશનમાં મારે અત્યારથી જ એક પર્ટિક્યુલર ઇલ્ડ, એટલે એક પર્ટિક્યુલર ઇન્ટરેસ્ટને મારે ફિક્સ કરવો છે, તો એના માટે આ ટાર્ગેટ મેચ્યોરિટી ફંડ છે ને બહુ જ સુપર્બ રહેશે. અને એક થોડોક ટેકનિકલ કોન્સેપ્ટ છે, રોલ ડાઉન મેચ્યોરિટીઝ કહેવાય, કે જે ટાર્ગેટ મેચ્યોરિટી ફંડ હોય એ એક પર્ટિક્યુલર મેચ્યોરિટી લઈને ચાલતું હોય, એની અંદરના જે પેપર્સ છે, અને પ્રીડોમિનન્ટલી જે વધારે કરીને જીસેક્સ, ગવર્મેન્ટ સિક્યોરિટીઝ અને પીએસયુઝ, જે પબ્લિક સેક્ટરના બોન્ડ્સ આવે કે પેપર્સ આવે જે ઇસ્યુ કરે આરબીઆઈ, એ જ બધા પેપર્સમાં એ નિવેશ કરતું આવ્યું છે.
હમ
તો અલગ અલગ મેચ્યોરિટીના પેપર્સ, જેમાં તમને પહેલાંથી ખબર હોય કે તમે અગર એ ટાઈમ સુધી રહેશો, એમાં માની લો ત્રણ વર્ષનું પેપર છે કે પાંચ વર્ષનું મ્યુચ્યુઅલ ફંડ છે કે આઠ વર્ષનું છે કે દસ વર્ષનું, whatever it may be the period, કોઈ પણ પીરિયડ હોય, પણ ત્યાં સુધી રહેશો એની એક ઇલ્ડ હોય અને તમને એમ કહી શકો કે એક ફિક્સ્ડ આ જ ઇલ્ડ અગર હું ત્યાં સુધી રહ્યો તો મને મળવાની જ છે.
હમ હમ
એ એક બહુ જ સારો પાસું હોય અને ફિક્સ ડિપોઝિટ્સ જે કરતા આવ્યા છે એની સામે આ બહુ જ સારું ઓલ્ટરનેટિવ કહી શકો.
કારણ કે રિટર્ન્સ થોડા તમને વધારે મળશે.
વધારે મળશે, ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળશે, ઇન્ફ્લેશનની સામે તમે આવી જે મોંઘવારી જે છે એમાં તમે સારી રીતે લડીને તમારું ફિક્સ ડિપોઝિટ કરતાં રિટર્ન વધારે સારી રીતે કરી શકો.
જી. હમ હમ જી, બરાબર છે ને. અત્યારે તો આપણો એ જ એમ છે કે ભાઈ, આ આટલું જે ઇન્ફ્લેશન વધી ગયું છે એને બીટ કેવી રીતે કરવું ને એના માટે ઘણા બધા એવન્યુઝ છે અને એમાંનો આ એક એવન્યુ હતો કે તમે આમાં રોકાણ કરી શકો છો. હજી પણ ઘણા બધા આપણે એવન્યુઝ ડિસ્કસ કરવાના છે, આ કારણ કે આ તો ચાર આપણને એવા એવન્યુઝ મળ્યા છે. હજી નવરાત્રિના નવ તમારે અમને ગિફ્ટ આપવાની છે, પણ એ પહેલાં મારે લઈ લેવો પડશે અહીંયા એક બ્રેક. તો બ્રેક લઈશું ને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે મની મેનેજર સ્પેશિયલમાં અને આપણે આજે મની મેનેજરમાં નવરાત્રિ ઉજવી રહ્યા છે. નવરાત્રિના અમે તમને નવ આઈડિયાઝ આપશું, એવન્યુઝ આપશું કે જે તમે રોકાણ માટે સિલેક્ટ કરી શકો છો અને આ માટે આપણા સ્પેશિયલ ગેસ્ટ જોડાયા છે, મની મંત્રના ફાઉન્ડર વિરલ ભટ્ટ છે. વિરલજી, જે એક ફિફ્થ એવન્યુ છે એ છે એ બી પસંદીદા અને ઘણો ઓલ્ડ એવન્યુ છે કે ભાઈ રિયલ એસ્ટેટમાં આપણે ઘણું બધું રોકાણ પહેલાં બી કરતા હતા અને હવે પણ કરીએ છીએ. હવે આ કેટેગરીમાં કેવા ચેન્જીસ આવ્યા છે જેથી આપણે એક સરળતાથી ઇન્વેસ્ટ કરી શકીએ?
રિયલ એસ્ટેટ એમ કહેવાય કે ઇન્ડિયામાં બહુ જ પોપ્યુલર છે અને બધાને હંમેશા પૈસા અગર આવ્યા હોય બલ્ક પૈસા, એમ કહેવાય ને કે થોડુંક ક્વોન્ટમ વધારે હોય તો પહેલાં એમ જ વિચારે કે મારે રિયલ એસ્ટેટમાં નિવેશ કરવું છે. હવે આ જે એક સેગમેન્ટ છે એમાં એક હમણાં લાસ્ટ એક બે વર્ષથી આ બધું એકચ્યુઅલી છે ને, જો પણ આપણે આજે ડિસ્કસ કરી રહ્યા છે ને, એ આ ડિજિટાઇઝડ વર્લ્ડમાં બહુ જ સારી રીતે પોપ્યુલર થયું છે એમ કહી શકાય. અને એ ડિજિટાઇઝેશનનો ડિજિટાઇઝેશનનો ઉપયોગ કરીને આ પ્રોડક્ટ્સ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે પણ આવ્યા છે, જેમાંથી રિયલ એસ્ટેટમાં એક ફ્રેક્શનલ રિયલ એસ્ટમેન્ટ રિયલ એસ્ટેટ કહેવાય. એટલે ફ્રેક્શનલ એટલે તમને રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરવું છે પણ ક્વોન્ટમ, જેવી રીતે કીધું કે ભાઈ કોઈ માઇટ બી ક્વોન્ટમ હશે પચીસ લાખ કે પચાસ લાખ કે એક કરોડ, મુંબઈ જેવા શહેરમાં તો માઇટ બી બે કરોડ ત્રણ કરોડનું એક પ્રોપર્ટી તમારે લેવી હોય તો તમારે નિવેશ કરવું પડે, બરાબર ને, પૈસા.
હમ
હવે ફ્રેક્શનલ એટલે તમે એક ભાગ લઈ રહ્યા છો, તમે આખી પ્રોપર્ટી નથી લઈ રહ્યા પણ એનો એક ભાગ લઈ રહ્યા છો. હવે એ કેવી રીતે પોસિબલ છે? તો એ એના અમુક અમુક એક પ્રોવાઈડર્સ છે, જેવી રીતે એકનું અહીંયા હું નામ લેવાનું કહીશ કે ભાઈ એક આસ્થી કરીને એક કંપની છે અને એ જે છે એ ફ્રેક્શનલ રિયલ એસ્ટેટમાં છે. હવે એ શું કરે છે કે જે અપકમિંગ એરિયાઝ છે, હવે જેવી રીતે tier two tier three cities mega સિટીઝમાં convert થઈ રહી છે, તો ત્યાં એ લોકો ફાઇન્ડ આઉટ કરે, લોકેશન ફાઇન્ડ આઉટ કરે અને એમાં તમારે અગર તમારે પાર્ટિસિપેટ થવું છે તો રિટેલને મિનિમમ થર્ટી થાઉઝન્ડથી ફિફ્ટી થાઉઝન્ડ ઇન્વેસ્ટ કરીને રિયલ એસ્ટેટમાં પણ તમને સારા એવા રિટર્ન, સારા એવા રિટર્ન્સ એટલે અત્યારે એમ જોવામાં આવ્યું છે કે એટલીસ્ટ ચૌદ ફોર્ટીન પર્સન્ટથી ટ્વેન્ટી પર્સન્ટ, ચૌદ ટકાથી વીસ ટકાની આસપાસ એ લોકો કમ્પાઉન્ડેડ રિટર્ન્સ આપવાનું કહે છે એ લોકો એ પ્રોડક્ટની અંદર. બેસ્ટ પાર્ટ એ છે કે રિટેલ ઇન્વેસ્ટર્સ એમાં પાર્ટિસિપેટ થઈ શકે, જે રિસ્ક મેનેજમેન્ટ, કારણ કે રિયલ એસ્ટેટ છે, એન્ડ ઓફ the day આપણે એવું પણ સાંભળ્યું જ છે ઘણા વર્ષોથી કે કઈ એવો બિલ્ડર કેવી રીતે એમાં રિટર્ન્સ આપતો હોય, બરાબર છે, કેટલું સારું કેટલું ખરાબ એ આપણે જોવાનું રહ્યું.
હા
આમાં રેગ્યુલેટરી પણ એક ફ્રેમવર્ક થોડુંક જોવાનું રહ્યું, કારણ કે અહીંયા હું દર્શકોને કહેવા માંગુ છું કે રેગ્યુલેટરી હંડ્રેડ પર્સન્ટ રેગ્યુલેટરીના ફ્રેમવર્કમાં હજી આ આવ્યું નથી. ડેફિનેટલી રિસ્ક મેનેજમેન્ટ પાર્ટ જે મેં વાત કરી એ આજથી જે જે એને પ્રોવાઈડર છે એની સાથે તમે એક એસપીવી, સ્પેશિયલ પર્પસ વ્હીકલ કરીને જે જે રેગ્યુલેટરી ફ્રેમવર્કમાં આવે છે, એસપીવી કરીને તમે એ પ્લેટફોર્મ સાથે સેલર સાથે એગ્રીમેન્ટ બનાવીને એ રિયલ એસ્ટેટમાં ફ્રેક્શનલ રિયલ એસ્ટેટ એટલે કે મિનિમમ થર્ટી થાઉઝન્ડથી આવે છે.
હમ
સૌથી બીજો એક બેસ્ટ પાર્ટ એનો એ હોય છે કે બહુ જ શોર્ટર ટેન્યોર હોય છે, કારણ કે રિયલ એસ્ટેટમાં એવું જોવા મળ્યું છે કે આપણે અગર કરેલું છે, હા, હોલ્ડ રાખવું પડે છે અને લિક્વિડિટીનો પણ એક ઇશ્યુ આવે છે.
જી, લોંગ માટે હોલ્ડ કરી રાખવું પડે.
તો આ બધું લિક્વિડિટી છે, ટેક્સેશન છે, એગ્રીમેન્ટ છે, રિસ્ક મેનેજમેન્ટ છે, એ આ પ્લેટફોર્મ પ્રોવાઈડર્સ છે એ કરે છે અને પ્રોડક્ટ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે ડિજિટાઇઝેશન થ્રુ એ લાવે છે.
હમ ઓકે, તો ઓફકોર્સ ઓપ્શન્સ ઘણા છે રિયલ એસ્ટેટમાં પણ ઇન્વેસ્ટ કરવા માટે. નેક્સ્ટ જે એક કેટેગરી છે એ બહુ લેસ આમ તો નોન છે પણ લેસ યુઝ છે maybe amongst the general public for investing, અને છે ઇન્વોઇસ બિલ ડિસ્કાઉન્ટિંગની. હવે એ વાત તો સાંભળી છે આપણે જ્યારે ભણતા હતા કે જ્યારે સ્મોલ કંપનીઝ આ બહુ કરતી હોય છે બિલ ડિસ્કાઉન્ટિંગ માટે, પણ વચ્ચે એમાં પણ આપણે જોયું હતું કે ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ ગયા હતા.
હા,
આ મેઇનલી આ કમોડિટીઝમાં વપરાતું હોય છે, પણ આ એક ઓપ્શન કેટલું સેફ છે એઝ એન ઇન્વેસ્ટ કરવા માટે?
આ જે તમે કીધું કે પોપ્યુલર છે, હવે આ પોપ્યુલર જે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ છે ને, એ જ આટલા વર્ષોથી આ આ ઈ ઓપ્શનમાં કરતા આવતા હતા.
હમ
અને એમાં પણ એ જ છે કે રેગ્યુલેટરી ફ્રેમવર્ક થોડુંક આમાં હજી આટલું સ્ટ્રક્ચરાઇઝડ નથી આવ્યું.
હમ
અને આને હું હંમેશા કહું કે આ એઆઈએફ કેટેગરી છે, એટલે કે ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ છે, જેમાં ઘણા બધા એવા પ્લેટફોર્મ્સ છે. જેવી રીતે એક પ્લેટફોર્મનું નામ લઈશ અહીંયા, એક જીરાફ કરીને પ્લેટફોર્મ છે, ગ્રીપ કરીને એક પ્લેટફોર્મ છે, જે આવી રીતે એસેટ્સ એસેટ્સ અને એસેટ્સ બેક જે investment option, alternative investment options retail ઇન્વેસ્ટર્સને લઈને આવે છે. પોપ્યુલર હતું એચએનઆઈ સેગમેન્ટમાં, મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ ટ્વેન્ટી ફાઈવ લેક્સથી ફિફ્ટી લેક્સ થતું હતું. એને રિટેલ ઇન્વેસ્ટરને પાર્ટિસિપેટ કરાવવું હોય તો કેવી રીતે કરાવી શકાય?
જી
તો એમાં આ એક ઇન્વોઇસ બિલ ડિસ્કાઉન્ટિંગ, જેમાં બે કંપનીઓ એનો જે ટાઈમ પીરિયડ લઈને જે ડિફરન્સ ઓફ પૈસા છે, થોડું ટેકનિકલ પ્રોડક્ટ છે, હું એમાં વધારે ડિટેલમાં નથી જતો, પણ પ્રોડક્ટ વાઇઝ જે એઆઈએફ કેટેગરી છે એમાં વેન્ચર કેપિટલિસ્ટ છે, પ્રાઇવેટ ઇક્વિટી છે, પછી હું તો એમ પણ કહીશ કે સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટિંગ છે, બિલ ડિસ્કાઉન્ટિંગ છે.
જી
આ જે એઆઈએફ કેટેગરી છે ને, એ લાસ્ટ બે ત્રણ વર્ષથી બહુ જ પોપ્યુલર થઈ છે. ઘણી મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ, ઘણી મોટી મોટી કંપનીઓ એમના જે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ છે એના માટે લેતા આવ્યા છે.
જી
Combination of different different type of alternative investment options હવે એ રિટેલ માટે પણ અવેલેબલ છે. મિનિમમ ટ્વેન્ટી થર્ટી થાઉઝન્ડથી લઈને પણ અગર કોઈને હાયર રિટર્ન્સ જોતા હોય, ડેટ કાઇન્ડ ઓફ રિટર્ન્સ જોતા હોય, પણ higher, more than twelve percent, fourteen percent, eighteen percent, તો આવા ઓપ્શન્સ અવેલેબલ થયા છે.
હમ જે બીજી એક પોપ્યુલર કેટેગરી ડ્યુરિંગ કોવિડ આવી છે સ્ટાર્ટઅપ્સ, અને આપણે ઘણા બધા એમાં આઈપીઓઝ જોયા અને ઘણા બધા એનએફઓઝ જોયા, અને સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટિંગ માટે કેટલો એક પોર્શન આપણે રાખવો જોઈએ?
સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ બધાને બહુ જ લુક્રેટિવ લાગે કે આપણે સ્ટાર્ટઅપને સારી રીતે જતા તો જોયો છે, એનો ફાયદો થતા તો જોયો છે, અને પણ એમ થાય કે હું કેવી રીતે પાર્ટિસિપેટ કરું?
હમ હમ
તો એવા ઘણા પ્લેટફોર્મ્સ છે, એને એન્જલ ઇન્વેસ્ટિંગ કહેવાય.
હમ
એ લોકો શું કરે કે આમાં એક સ્કિન ઇન the game, એક ઇંગ્લિશ વર્ડ છે સ્કિન ઇન the game, કે ભાઈ જે કંપની છે એનો તો ડેફિનેટલી એ લોકો પોતે તો ઇન્વેસ્ટ, એમના જે શેર હોલ્ડર્સ હોય એ લોકો તો ઇન્વેસ્ટ કરે જ, પણ એની સાથે એ લોકો પબ્લિકને પણ પાર્ટિસિપેટ કરવા માટે અમુક અમુક હિસ્સો જે છે એ લાવે. અને એ આજના દિવસે જેવી તમે કીધું કે ગ્રીપ એક પ્લેટફોર્મ એવું છે કે જે આવા સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટને ઇનિશિએટ કર્યું છે, એન્કરેજ કર્યું છે કે ભાઈ તમને અગર તમારી પાસે ઓછા પૈસા પણ હોય તો પણ તમને સ્ટાર્ટઅપમાં અગર પાર્ટિસિપેટ થવું છે, સ્ટાર્ટઅપ ની જે કંપની જે છે, હવે એમાં રિસ્ક એ જ છે કે આપણને એનું ફ્યુચર ખબર નથી.
જી હમ
લુક્સ એટ્રેક્ટિવ, કોન્સેપ્ટ બહુ સારો લાગે છે આપણને, પણ એનું આગળ જઈને શું થશે એ ખબર નથી. પણ હા, લાગે છે કે ભાઈ એના ફાઉન્ડર્સ જે છે, આઈડિયા ઇનોવેટિવ છે, એનું વિઝન અને મિશન જે છે એ બહુ ઇનોવેટિવ છે અને સારું છે, નોબલ છે, તો આવા સ્ટાર્ટઅપમાં પણ હવે લોકો રોકાણ કરી શકે છે અને એ પણ રિટેલ ઇન્વેસ્ટર્સ પણ પાર્ટિસિપેટ આમાં થઈ શકે છે.
જી હા, પણ રિસ્ક ફેક્ટર હોતું હોય છે એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું, આપણને જે સમજ પડે એમાં જ રોકાણ કરવાનું એ એક મોટો મોટો હોવો જોઈએ આપણી લાઈફમાં. જે બીજો એવન્યુ હમણાં ઉભરીને આવી રહ્યો છે એ છે માર્કેટ લિંક્ડ ડિબેન્ચર્સમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. કઈ રીતે આમાં ઇન્વેસ્ટ કરી શકીએ અને કઈ રીતે આપણને રિટર્ન્સ એક્સપેક્ટ કરવા જોઈએ?
માર્કેટ લિંક ડિબેન્ચર્સ બે ટાઈપના હોય છે. જે એક તો તમારું જે બેન્ચમાર્ક છે ઇક્વિટીમાં નિફ્ટી, બરાબર છે, એ નિફ્ટીને ટ્રેક કરતું હોય છે અને એમાં અમુક જે ગવર્મેન્ટ રિલેટેડ જે ડેટ પ્રોડક્ટ્સ જે છે, સિક્યોરિટીઝ છે, એમાં પણ એનો એક હિસ્સો હોય છે.
હમ
આમાં સૌથી બેસ્ટ પાર્ટ છે કે પ્રિન્સિપલ પ્રોટેક્ટેડ.
હમ
એ એક સ્ટ્રક્ચર એનું એવું હોય છે કે એ પ્રિન્સિપલ પ્રોટેક્ટ પણ કરે છે અને માર્કેટનું અપસાઇડ હોય તો એમાં એ પાર્ટિસિપેટ કરીને તમને હાયર રિટર્ન્સ કરીને એ જનરેટ કરવાનું કોશિશ કરે છે.
હમ
થોડું ટેકનિકલ પ્રોડક્ટ છે, પણ એમાં એક હર્ડલ રેટ, એટલે સપોઝ માર્કેટ આટલું અહીંયાથી નીચે ગયું, બરાબર છે, તો તમને નુકસાન નહીં થાય, તમારું પ્રિન્સિપલને પ્રોટેક્ટ કરશે, બરાબર છે. આ પર્સન્ટથી ઉપર ગયું એટલે માની લો કે દસ પર્સન્ટથી વધારે અગર માર્કેટે પાર્ટિસિપેટ કર્યું અને એનું લેવલ્સ, નિફ્ટીનું લેવલ્સ અહીંયાથી આટલું ગયું, માની લો અઢાર હજાર છે અને અઢાર હજારથી બાવીસ હજાર ગયું, તો જેમાં જેટલું પોઈન્ટ્સ ઉપર ગયું એમાં કેટલું પર્સન્ટેજ પાર્ટિસિપેટ કરીને તમને રિટર્ન્સ આપશે. એટલે અપસાઇડ જે છે ને એ અનલિમિટેડ છે આની અંદર અને ડાઉનસાઇડ છે એ પ્રોટેક્ટેડ છે, એટલે એને માર્કેટ લિંક ડિબેન્ચર્સ કહેવાય.
હમ હમ
અને અગેન ફિક્સ ડિપોઝિટ્સની અગેન્સ્ટ બહુ જ સારું એવું ઓલ્ટરનેટિવ છે, ડેટનું ટેક્સેશન છે, ઇન્ડેક્સેશનનો બેનિફિટ છે, એટલે સ્ટ્રક્ચર વાઇઝ અને બહુ જ રેગ્યુલેટેડ છે અને ઘણા વર્ષોથી ચાલતું આવ્યું છે. જસ્ટ અગર મને નામ દેવું હોય તો આનંદ રાઠી એક વેલ્થ મેનેજમેન્ટ કંપની છે, એના એમએલડીઝ એટલે માર્કેટ લિંક ડિબેન્ચર્સ બહુ જ પોપ્યુલર થયા છે અને આવી જ રીતે બીજી ઘણી બધી કંપનીઓ પણ એમના એમએલડીઝ લેતા લેતી આવી છે.
હમ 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 એટલે સિક્યોરિટી પણ મળે ને તમને રિટર્ન્સ પણ આગળ જતાં આપણે અપસાઇડ છે અને ફિક્સ ડિપોઝિટના રિટર્ન્સને પણ બીટ કરી શકે છે અને રેગ્યુલરાઇઝ છે, મેઇન થિંગ એ હવે ઇન્વેસ્ટર જોતા હોય છે.
રાઈટ.
સે લાસ્ટ જે પોઈન્ટ છે એ છે પી ટુ પી લેન્ડિંગનો. તમે મને કહેતા હતા કે પ્યોર ટુ પ્યોર લેન્ડિંગ, આ પ્રોડક્ટ્સ શું છે પહેલાં તો તમે જો સમજાવી શકો.
બધી જેટલી પણ આપણે વાત કરીએ એમાં સૌથી મારા મતે અગર મને લાગતું હોય કે આ એક જે ઓપ્શન છે એ બહુ જ ફ્યુચરિસ્ટિક છે, બહુ જ લુક્રેટિવ છે અને આમાં રેગ્યુલેશન્સ હજી ઘણી લાવવાની જરૂર છે, નો ડાઉટ. પણ આરબીઆઈને પણ આઈડિયા છે એટલે જ ક્યાંક ને ક્યાંક એવા લેન્ડિંગ રિલેટેડ જે પણ રેગ્યુલેશન્સ છે એ લેતી આવી છે. પિયર ટુ પિયર લેન્ડિંગ. હવે પ્રીતિબેન, તમને ખબર હશે કે આજના દિવસે આપણે કોર્પોરેટ્સને તો હંમેશા ઇન્વેસ્ટ કરતા જ હોય છે. એટલે આપણે સપોઝ કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં નાખીએ, ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં, તો એ લોકો ક્યાં રોકાણ કરે? એ લોકો કોર્પોરેટ્સને આપે. હવે કોર્પોરેટ્સને ચેનલાઇઝ કરતું તો ડેફિનેટલી રોકાણના ઘણા બધા છે, એમને લોનની અગર રિક્વાયરમેન્ટ હોય. શું એવું પ્રોડક્ટ છે કે જે રિટેલ એટલે કે એટલે જે તમારા મારા જેવા લોકોને જ્યારે આપણને લોનની જરૂર પડે તો એ લોનના પ્રોડક્ટને એ લોકો નિવેશ સાથે કન્વર્ટ કરી નાખે? તો ડેફિનેટલી આ પિયર ટુ પિયર જે છે એ એક ઓપ્શન એવું છે કે જે રિટેલ લોન્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. એટલે એક જણને લોનની જરૂર છે અને તમારે નિવેશ કરવું છે, તો એ બંનેને જોડાવાનું કામ આ peer to peer lending platform કરે છે.
હમ હમ
ફિક્સ ડિપોઝિટ્સનું એક ઓલ્ટરનેટિવ થયું છે. એનું રિટર્ન્સ છે, કારણ કે આપણને ખબર છે કે જે લોન જે છે, લોકો લોન લે છે તો પંદર ટકા, વીસ ટકા, બાવીસ ટકા, પચીસ ટકા જેવી ઇન્ટરેસ્ટ સાથે લોન લે છે. હવે એ જ લોનને એ લોકો રિટર્ન સાથે અગર ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો આઠ પર્સન્ટથી લઈને બાર ટકા સુધીનું ઇન્વેસ્ટમેન્ટનું રિટર્નનું ઓપ્શન્સ કરીને ઘણા બધા એવા, અત્યારે આમ જોવા જઈએ તો નવથી બાર જેટલા લેન્ડિંગ પ્લેટફોર્મ્સ છે, પી ટુ પી પ્લેટફોર્મ્સ છે, જે આરબીઆઈ એનબીએફસી ના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના હેઠળ પી ટુ પી પ્લેટફોર્મ્સ આવી ગયા છે અને ઘણા પોપ્યુલર થઈ રહ્યા છે.
હમ
હજી એમની જર્ની સ્ટાર્ટ થઈ છે અને એ લોકો પણ એમનું રિસ્ક મેનેજમેન્ટ કે ભાઈ જે રિટેલમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે એનું ક્રેડિટ સ્કોર શું છે, લેન્ડિંગ કરી રહ્યા છે તો પ્રાઇમ લેન્ડિંગ છે કે કેવી લેન્ડિંગ છે કે સબપ્રાઇમ લેન્ડિંગ છે, તો અને તમને પણ જોવા મળે કે તમે કોને પૈસા આપી રહ્યા છો.
જી જી
બરાબર છે? આજે આપણે ફિક્સ ડિપોઝિટ કરીએ છીએ તો આપણને નથી ખબર કે આપણા પૈસા
હમ ને કેટલું રેગ્યુલરાઇઝ છે આ?
રેગ્યુલર ડેફિનેટલી આરબીઆઈના કમ્પ્લાયન્સ છે. એમાં આમ એક જસ્ટ એક્ઝામ્પલ આપું તમને તો બોરોવર સપોઝ તમે એક લાખ અગર તમારે ઇન્વેસ્ટ કરવા છે તો એ લોકો એમાં એની અંદર ડાયવર્સિફિકેશન, મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ સ્ટોક્સ હોય, ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં ડિફરન્ટ ડિફરન્ટ સ્ક્રિપ્ટ્સ હોય અને પેપર્સ હોય, સિમિલર વેમાં આની અંદર ડિફરન્ટ ડિફરન્ટ બોરોવર્સ હોય.
ઓકે.
બરાબર છે? મિનિમમ એક હજારથી પંદરસોથી લઈને મેક્સિમમ ત્રણ સાડા ત્રણ હજાર જ તમે એમાં બાયફર્કેટ કરી શકો.
હમ હમ
એટલે સો બસો બોરોવરમાં તમારા એક લાખ રૂપિયા રોકાણ થશે.
જી, તો આ એક નવું એક એવન્યુ છે પિયર ટુ પિયર લેન્ડિંગ, અને એમાં આપણે નવા પિયર્સ આગળ જતાં જોઈ શકીએ છીએ, પણ અત્યારે એક આ એક નવી આ શરૂઆત છે. તો ઓફકોર્સ આજે આપણે જે બી ડિસ્કસ કર્યું એ છે, ટ્રેડિશનલ તો આપણા રોકાણના બધા એવન્યુઝ છે જ, પણ આ પણ એક નવા એવન્યુઝ ઇમર્જ થઈ રહ્યા છે, એના પર આપણે ધ્યાન રાખવું જોઈએ. પણ એક જ સલાહ કે જ્યાં તમે કમ્ફર્ટેબલ હોય, જ્યાં તમે સમજો, એ જ રોકાણ તમારે એવા જ એવન્યુઝમાં કરવા જોઈએ, જેથી તમે આગળ જતાં પણ એને ટ્રેક કરી શકો. વિરલભાઈ, ઘણો આભાર તમારો આજે અમારી સાથે જોડાવા બદલ, આ નવરાત્રી સ્પેશિયલમાં નવ નવા આઈડિયાઝ આપવા બદલ, અને I think અમારા દર્શકોને ઘણા હેલ્પફુલ થશે. પણ એ સાથે જ અહીંયા બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.